અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા બાયડ તાલુકાના આંબલિયારા ગામની મુલાકાત લેવામાં આવી. અરવલ્લી જિલ્લા ડીડીઓ શ્રી તેમજ નાયબ ડીડીઓ શ્રીની બાયડ તાલુકાના આંબલિયારા ગામની ઓચિંતી મુલાકાત. તારીખ 4/9/2024ના રોજ અરવલ્લી ડીડીઓ શ્રીએ આંબલિયારાની ઓચિંતી મુલાકાત લઈ આંબલિયારા ગ્રામ પંચાયત ખાતે ગ્રામજનો દ્વારા સમસ્યાઓ રજૂ કરવામાં આવી, જે સાંભળી તેનો યોગ્ય નિકાલ કરવા જણાવ્યું. તેમજ આંબલિયારાના રોડ રસ્તા, મકાનોની મુલાકાત લઈ ત્યાં પણ લોકોના પ્રશ્ન સાંભળી યોગ્ય કરવા જણાવ્યું હતું અને પ્રાથમિક શાળાની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. છેલ્લે વનીકરણ યોજના બાબતે પણ સ્થળ મુલાકાત લઈ તે વિષયમાં ચર્ચા કરી. આ મુલાકાત દરમિયાન બાયડ તાલુકા વિકાસ અધિકારી શ્રી, આંબલિયારા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી, સુશ્રી વહીવટદાર, પૂર્વ સરપંચ શ્રી તેમજ ગામના આગેવાન, યુવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.